રાજ્યના વધુ એક શહેરમાંથી સરકારી બાબુઓની લાલિયાવાડી સામે આવી રહી છે. વાત છે BHAVNAGARના વલભીપુર તાલુકાના તોતણિયાળા ગામે 2023માં બનાવેલો ટાંકો લીક થતાની સાથે જ વિકાસ કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના પુરાવા સામે આવ્યા. તે ઉપરાંત આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવી રહ્યો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પાણી પુરવઠા વિભાગની યોજનામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સરકારી અધિકારીઓ વિકાસના નામે પોતાના ખિસ્સાઓ ભરી રહ્યા છે. તો આ મુદ્દે 106 વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાને પૂછતા એજન્સી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે.
હાલમાં ઉમરાળા તાલુકાનું જે 62 ગામની યોજના છે ઉમરાળા પ્રોજેક્ટમાં, એમાં તોતણિયારા ઝોનમાં આપણે ઈએસઆર જે બનાવવામાં આવેલી છે એનું પ્રાઇમરી તબક્કે કોન્ક્રીટ કામ ફ્રેમવર્ક પૂરું થયેલું છે. તો એમાં એ લોકોએ અત્યારે ટેસ્ટિંગના ભાગરૂપે એજન્સી દ્વારા પાણી ભરવામાં આવ્યું હતું અને એનું એક લીકેજીસનું મતલબ એક વિડીયો સામે આવેલું છે, પરંતુ એનું હાલ કામ પ્રગતિ.